નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chavan, Surendranagar જિલ્લામાંથી બોલી રહ્યો છું. જ્યારે ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી સત્તાના સુકાન સંભાળી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી રાજ્યનો વહીવટ કરી રહી છે અને રાજ્યનું શાસન કરી રહી છે. ત્યારે ગુજરાત વિધાનસભાની અંદર મજૂર મજૂર શ્રમિકો માટે કાયદો બનાવવામાં આવ્યો છે, પરંતુ ગુજરાત આખા રાજ્યની અંદર જ્યારે મજૂર શ્રમ કાયદાની મુજબ જે મજૂરો જે કામ કરી રહ્યા છે, મજૂરોને જે લઘુત્તમ વેજીસ મુજબ મળતું નથી, ત્યારે ગુજરાત રાજ્ય આખાની અંદર જે મજૂર કાયદો માત્ર કાગળને કાગળ ઉપર હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે જે લઘુત્તમ વેજીસ મુજબ જે જે મજૂરોના રોજ નક્કી કર્યા છે, જ્યારે ગુજરાત રાજ્યની અંદર અનેક ઉદ્યોગ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને અનેક ઉદ્યોગકારો આવેલા છે અને ઉદ્યોગો ચલાવી રહ્યા છે, ઇન્ડસ્ટ્રીઝ ચલાવી રહ્યા છે. જાણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અનેક જીઆઈડીસીઓ આવેલી છે, જેમાં વઢવાણ જીઆઈડીસી આવેલી છે. ત્યારે ગુજરાત વિધાનસભાની અંદર જ્યારે લઘુત્તમ જે શ્રમિકો માટેનો સરકારે કાયદો બનાવ્યો છે, આ કાયદાનો સદંતરે ઉલાર્યો થઈ રહ્યો છે. માત્ર આ કાયદો કાગળ ઉપર માત્ર છે. જ્યારે વઢવાણ જીઆઈડીસીની અંદર લગભગ અનેક જેડી અનેક કારખાનાઓ, ઇન્ડસ્ટ્રી, ઉદ્યોગો આવેલા છે, ત્યાં તમામ ઉદ્યોગકારો મજૂરોનું આર્થિક શોષણ કરી રહ્યા છે. મજૂરોને મજૂર કાયદાના કાયદાની જોગવાઈ મુજબના રોજ ચૂકવતા નથી, પીએફ આપતા નથી, કાયમી કરતા નથી. ત્યારે મજૂરોનું મોટા પ્રમાણમાં આર્થિક શોષણ થઈ રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મજૂર અધિકારીની કચેરી આવેલી છે, મજૂર શ્રમ કચેરી આવેલી છે, પરંતુ માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. અમને જાણવા મળતી માહિતી મુજબ મજૂર જે કમિશનર છે તે મોટા ભાગની જે જે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ઉદ્યોગો અને ઇન્ડસ્ટ્રી ચાલે આવતા ત્યાં તોડ પાણી કરી રહ્યા છે અને દર મહિને કાયદેસરના ઉદ્યોગો પાસેથી હપ્તા વસૂલે એવી પણ MAYAJAL NEWS ચેનલને માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકાની અંદર વઢવાણ જીઆઈડીસીની અંદર મજૂરોનું મોટા પ્રમાણમાં આર્થિક શોષણ કરવામાં આવે છે. કાયદાની જોગવાઈ મુજબ રોજ ચૂકવવામાં આવતા નથી. જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની અંદર જ્યારે લેબર જે આ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે મજૂરોને કામે રાખવામાં આવે છે, એની અંદર પણ મોટા પ્રમાણે જ્યારે મજૂરોને મજૂર કાયદાના નિયમ મુજબ રોજ નહીં ચૂકવીને આર્થિક શોષણ થઈ રહ્યું છે. ત્યારે મજૂરોનું લોહી ચૂસવાનું કામ જ્યારે વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારો અને સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ ઉદ્યોગકારો, ઇન્ડસ્ટ્રીઝના માલિકો લોહી ચૂસવાનું કામ કરી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મજૂર અધિકારીઓનું હપ્તાનું રાજ ચાલી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મજૂરોને પૂરતા પ્રમાણમાં રોજ મળતું નથી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.